આ તો મા બાપ બેઠા હોય ને બે માણા હો, મા બાપ બિચારા આમ બેઠા હોય અને બે માણા હો, હસબન્ડ વાઈફ, એટલે ઘરવાળો ને બાઈ, ભાઈડો ને બાયડી, એમ દેશી ભાષામાં આમ જાય ને જોઈને જોઈને, તો મા બાપ બિચારા બેઠા હોય આમ, અને હમો ન જોવે ને તે વૃદ્ધ મા બાપને એમ થાય કે હવે શું કરવું. એમાં ભૂલથી મા બાપથી બોલાઈ જાય, જરાક ડોશીથી બોલાઈ જાય, ક્યાં જાવ છો? ત્યાં ત્યાં જ પાછા પડે, જ્યાં જતા હોય ત્યાં પડ્યું રહેવાય સાનું મોનું. તેથી વૃદ્ધ મા બાપનું હૃદય રોતું હોય, આંખમાંથી આહુડા ન પડે. અને ખબર ક્યારે પડે? આપણી કક્ષાએ પૂગીએ ત્યારે. પીપળ પાન ખરંતા હસતી ઓલી કુપળિયા, અમ વીતી તમ વીતશે ધીરી ધીરી બાપડિયા, ધીરી નિરાજ. હા, તમને કહું છું, ભલે ને તારા ગાલાટાણ ગલગોટા જેવા છે વાલા, ચાલીસ વર્ષ પછી હું તો નહીં હોઉં, હશે જોહે થેપલા ટીંગાતા હઈશ. હા, તમે દાંત કાઢશો ને મજીરા વાળા, તું તે દાંતે નહીં હોય, સીધું ભોણ હશે. ગંદી કાયાનો ગરવ ન કરી આજ પડે કે કાલે કાયા મૂળ વિનાનું જાળવું પડતા નો લાગે વાર. એક દી આમ આપણે આમ કટ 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 ધોડે જતા હોય અને એક દી એ હું મસ્કરી નથી કરતો, નાની બહેનો નાના ભાઈઓને ટકોર કરું છું, વિચારજો, એક દી આ સમય આવીને ઊભો રહેશે. વૃદ્ધ મા બાપનું, વૃદ્ધ દાદા દાદીનું કે કોઈ ગરીબનું અપમાન નહીં કરશો, એક દિવસ સમય ફરી જશે. ચાલીસ વર્ષ પહેલા આપણી ભેગો મજૂરી કરતો હોય ને એને હરખું આવી જાય, આજ આપણા છોકરા એની ભેગા મજૂરી કરતા હોય. સમય બળવાન, સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. આ બહુ વિચારવાનું. બેન બેહો ઘડીક વાર, તડકો આવે છે ને, તડકો ખમશો ને તો તપસ્યા થશે. તમારે તો ઘેરે કામવાળી હોય છે, નકર એટલા રૂપાળા નો. એ એક ઈ મેં જોયું ધારાસભ્યશ્રી, કામવાળી છે ને ઘેરે આવતી હોય ને, રોટલા કરવા આવે, કપડાં ધોવા આવે, ઠામ વાસણ કરવા આવે, એક ખાવાવાળી બોલાવી લ્યો ને. અને એ તમે જોજો, કામવાળી ત્રણ પાંચ ઘરના પોતા ગહતી હોય ને પાંચ ગામના ઠામ વાસણ કરતી હોય પાંચ ઘરના, એ હરિયા જેવી લોટકી સમજ્યા, નોકરાણી નરવી નરેડી જેવી, બોસ બીમાર. આ તો હજાર ગામ શેટાની વાત છે, અહીંની વાત નથી હવે બેનું. ખરેખર થાય એટલું કામ કરવાનું, ભલે તમને ઈશ્વરે અબજો રૂપિયા આપ્યા હોય. કૃષ્ણનું જીવન જુઓ, પ્રાકૃતિક માની સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ એક મહિનો પોરો ખાધો હોય, ઇતિહાસમાં દાખલો નથી. થાય એટલું કામ કરો, બળ કરવાની જરૂર નથી, બુદ્ધિથી કામ કરો, વિચારથી કરો. છેવટ કાંઈ ન થાય તો કોઈ થતા હોય કામ કરતા કરી શકતા હોય એને કહો કે ભાઈ અહીં પાંચ ઝાડવા વાવો ને, કાલે કામ થાય, કાલે મોટા થાય. ખિલોરીમાં આપણે ચૌદ હજાર ઝાડવા વાવ્યા છે.
અમે આઠ દસ જણાથી અને વીસ હજાર ઝાડવા વાવ્યા પછી જ મરવું છે, ત્યાં સુધી મરવું નથી. અઢાર અને વાવ્યા એટલે ઊંચે રહ્યા હો, પંદર પંદર ફૂટના, કે બાળ મરણ થઈ જાય એવું નહીં. અઢાર હજાર સુધી વાવી દેવા, બે હજાર બાકી રાખવા. એટલે ભગવાન શું કે હવે વાવ એટલે ઉપાડું તને, બે હજાર બાકી રાખવા. અને બીજી વાત, મોટી ખિલોરી ગામમાં હું રહું છું, મારું સાડા ચાર હજારની વસ્તીનું ગામ છે, ગોંડલ તાલુકાનું. અમે પાંચ સાત જણાથી એટલે એક નવો વિચાર ઊભો કર્યો ગામમાં. શું વિચાર ઊભો કર્યો? ત્રણ સાર્વજનિક સમાજ બનાવ્યા, અમે પૈસા ખર્ચી, પંચાયત સંચાલન કરે. સાર્વજનિક સમાજમાં બ્રાહ્મણથી માંડી દલિત માણસ સુધી એનો ઉપયોગ કરી શકે. એમાં ઠામ વાસણ ગાદલા ગોદડા નહીં રાખવાના, એને જે લેવું એ લઈ આવે. ખાલી પંદરસો રૂપિયા ભાડામાં એ માણસનો પ્રસંગ ઉકલી જાય. આ વિચારની જરૂર છે ગામડે ગામડે. ઈશ્વરે તમને આપ્યું હોય તો પેલા પરિવારને આપો, પેલા પરિવારને આપો, પેલા ઘરમાં આપો, પછી પરિવારને આપો, પછી એવું લાગે તો જ્યાં આપણે જન્મા હોય વતનમાં પણ કાંઈ કાર્ય કરો કે રાષ્ટ્રનું એક કામ થઈ શકે. આ વિચારની જરૂર છે. આગળ વાત કરું તો વાત ત્યાં અમારે અમુક છોકરા છે ને નુકસાન કરતા સરકારી મિલકતને. તો મેં વિચાર કર્યો, મેં કે હા આ નુકસાન શું કામ કરે છે? પણ એમાં વિચાર્યું એને કોઈ હિસકવા ન દે, એને સારી સ્કૂલમાં વારો ન આવે. તો મેં એની બુદ્ધિ મેં વાપરી કે આને કાંઈક રમતગમતનું મેદાન જોઈએ, આને કાંઈક હિસકા જોઈએ. હતેવી હિસકા મેં ભજન ગાઈ ગાઈને મૂકી દીધા અને રમતગમતનું નિશાળમાં મેદાન બનાવી દીધું. હવે ક્યાંય કોઈ નુકસાન કરતું નથી, હવની શક્તિ એમાં વપરાય જાય. મૂળ શક્તિ તો ક્યાંક વાપરવી પડે ને. એટલે આ જરૂર છે. ચાર જણાનું જીવનમાં કોઈ દી અપમાન ન કરવું, પહેલાં ધર્મનું અપમાન ન કરવું. આપણી બાજુમાં બીજો માણસ ગમે એ ધર્મ પાળતો હોય એને એમાં ભગવાન દેખાતો હોય, આપણને આમાં ભગવાન દેખાતો હોય. ધર્મનો હેતુ છે જીવનું કલ્યાણ કરવાનું. નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને, નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને. એમ ધર્મ ગમે હોય આખર મળે છે ઈશ્વરને. એમાં જીવનું કલ્યાણ છે, જીવનું કલ્યાણ છે, જીવનું કલ્યાણ છે. એક વ્રતનું અપમાન ન કરવું. ઘણા બાવડું ચાલીને વડીલોને કહેતા હાલો ને હાલો ને, નથી હલાતો ભાઈ, ભાઈ તારે નથી હલાતો તે તમે હાલો નહીં કે ભાઈ અમે તારી જેવડા હાથેથી ધોડ્યા જતા. અટાણે તમે માવા મસાલા લગભગ કોઈ ખાતા નથી, સારી વાત કહેવાય, પણ થૂકો તો દસ ફૂટ છેટું થૂક જાય. હું પચાસ વર્ષના ઉપેના નથી કહેતો, પચાસ વર્ષના નિશ્ચયને કહું છું. પચાસ વર્ષના ઉપેનામાં કાંઈ ફાયદો બહુ લાંબો ન થાય, થાય પંદર વીસ વર્ષ પણ માપનો ફાયદો થાય. માણા હગા ભાઈને મૂકી દે, વ્યસન નથી મૂકી શકતા.
હું ત્રીસ વર્ષ પહેલાં પચાસ બીડી પીતો હતો, મેટાડોરનો બિઝનેસ હતો મારે. એક જ વ્યક્તિ ખાલી મને કીધું કે તારે બીડી ન પીવાય. મારા બાપનો નાતાદારી, મારા બાપા ગુજરી ગયા, એણે મને ઠપકો દીધો કે તારે બીડી ન પીવાય, મૂકી દીધી. ત્રીસ વર્ષ પહેલાં બીડીનો ત્યાગ કર્યો ને સુવર્ણનો ત્યાગ કર્યો. ત્યાં બીડીની હારવારે બે વાનો ત્યાગ કરી દઉં. સાત દેશ ભગવાનની કૃપાથી આ બધાના ભાવથી ફેર્યો છું. અને મૂળુ બાપુને જસરાજ, વીર જસરાજના ચરણમાં સોગન ખાઈને કહું છું, કોઈ પણ પ્રકારે મેં આ શરીર અભડાવ્યું નથી, માં મોમાઈની સાક્ષીએ કહું છું. કારણ કે મને સારો સંગ મળી ગયો. આપણે આ ધોળા વાળ હોય ને કાળા કરો મિનિટ દહ થાય તો છૂઠા તો ધોળા ધક્કો મારે, પણ કાળા કરતા મિનિટ દસ થાય, ધોળા કરતા વરસ સાઠ થાય. એમ સત્યતાથી જીવતા જિંદગી વહી જાય, ખરાબ થતા મિનિટ પાંચ થાય. એટલે સારો સંગ ન થાય તો કાંઈ નહીં, નબળો સંગ ન થઈ જાય એટલું વિચારજો. કોઈને મદદ ન થઈ શકે તો વાંધો નહીં, કોઈ મદદ કરતો હોય એને ના ન પાડીએ તોય બહુ સારી વાત છે હો. જીવનમાં તોય બહુ સારી વાત છે. કાંઈ ન થાય તો કાંઈ નહીં, કોકનું સારું જોઈને સુખી થતા શીખી જાય ને, આપણા પાડોશીનું સુખ જોઈને આપણે રાજી થતા શીખી જાય ને, તમારે સમજવાનું આપણી માથે ઈશ્વરની કૃપા છે. પણ ન્યા વાંધો પડ્યો. ઘણી કપલીનું શું કે ખબર, ઈ બે નંબરના હોય, ઈ બે નંબરના હોય, ઈ બે નંબરના હોય, વાપરતા હોય ક્યાં ધર્મના કામમાં વાપરતા હોય, કોઈ ગરીબની દીકરીમાં વાપરતા હોય, કોઈ ગરીબ માવતરમાં વાપરતા હોય, તો શું કે ઈ બે નંબરના હોય. પણ તું હાળા ખહુર આઠ નંબરના ભરાય નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો કે ઉત્પન્ન થયો છો? હાલા ઘણાય જન્મે, ઘણાય પ્રગટ થાય ને ઘણાય ઉત્પન્ન થાય. અને ખરેખર બેન હો, સારી વાત તમારે કે હાલતી કરો ને નનકુભાઈ, હાલે નહીં. કોઈના છોકરાનું હક પણ થાય ને આખા ગામમાં ખબર પડતા એક મહિનો થાય, પણ ટૂટું ટૂટું પાંચ વાગે બોલો, એમાં કેટલો રસ બર ક્યાં. અહીંયા આવો તો કાંઈ ખ્યાલ છે? અહીંયા આવો, અહીંયા આવો. અરે ભાઈ અહીંયા આવો ને, કે શું છે ગુલાન છોકરાને તૂટી ગયું હોય નહીં, તારી કાકી થોડું ખોટું બોલે. સાઠ વર્ષની જન્મની હજી તઈ દુઃખી થવું જોઈએ. તઈ ભગવાન કે માતાજી પાસે દીવો કરીને પ્રાર્થના કરવી જોઈએ કે આ માણસનું નુકસાન થયું છે એનું ભલું થાય એમ કરજે મા ભગવતી, એનું ભલું થાય એમ કરજે. આ વિચારવાની જરૂર છે. બોલો, પણ સેટિંગ નથી હોતું પૂરું કરવાનું. તમે મને કહેજો પૂરું કરવાનું, મને દેશ નહીં. તો હાલવા દે મનસુખ બેટા, હાલવા દે. મારું નામ મનસુખ છે, હું મારી જાતને જ મનસુખ કહું. મેં નનકુભાઈ એક વર્ષથી આ પ્રોગ્રામ, આ કાર્ય મેં કીધું ચાલુ. મારી જાતને હું કીધા રાખું, હાન થાય દસ વખત કહું ભગવાનજીભાઈ કે બેટા બરોબર હાલે છે ને, આડાવડો નથી હાલતો ને, તારાથી કાંઈ ખોટું નથી થઈ જતું ને, ધ્યાન રાખજે કોઈનું દિલ દુખાઈ નથી જતું ને. બેટા મનસુખ, એક દી તારે અલખના દરબારમાં જવાનું છે, હિસાબ ન્યા દેવાનો છે, અહીં કોઈને નહીં ખબર પડે કે એક હશે તો આ કરવું પડશે, ઢાંકવું કપટનું કામ. જીવડા તારે દેવો પડે હરિ દરબારે જવાબ એક હશે તો આ કરવું પડશે, એ ઢાંકવું કપટનું કામ છે. તીખું રાખો, એવું નહીં હાલે. પ્રસંગ એવો બન્યો, શું ધીમું રાખો. અહીંયા જેટલા વડીલો મોટી ઉંમરના માન મોટી ઉંમરના વડીલો છે ને, એને આપણે બધા એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એ આપણું સત્ર છે, એ આપણું સત્ર છે. એ ગરીબનું અપમાન ન કરવું. હું જે મારા જીવનમાં ઉતાર્યું એ આપના શરણમાં વિનંતી સાથે રજૂ કરું. તમારા ઘરનો મજૂર હોય, તમારી ફેક્ટરીનો મજૂર હોય, તમારી ઓફિસનો મજૂર હોય, તમારા ખેતરનો મજૂર હોય કે કોઈ તમારી કામવાળી બાઈ હોય, એનું અપમાન ન કરવું. કારણ કે એનો સમય નબળો છે, માણસ નબળો નથી, એનો સમય નબળો છે. અને કોઈ ગરીબને ઘેરે તમે જાઓ ને એટલે તરત જ કહે, આવો શેઠ આવો, આવો આવો ધારાસભ્ય આવો, શેઠ આવો, ભલામણા આવો, પ્રમુખ સાહેબ આવો, આવો પ્રમુખ સાહેબ આવો, એમ કહે. પણ વિચાર છે કે આને પાથરી શું દેવું, આ મોટો માણસ મેરુભાઈ આને પાથરી શું દઉં એવું વિચાર છે. ત્યારે મારી ગેરંટી સાથે વિનંતી સાથે તમને કહું કે એની ધૂળવાળી ઓસરીમાં બેસી જજો, ભલે તમારી દસ હજારની જોડ હોય, એ ધૂળ નથી, રમણ રેતીનો ભાવ એમાં એ ગરીબનો પડ્યો છે, રમણ રેતીનો ભાવ પડ્યો છે. કાયમ ભલે ને મિનરલ વોટર પીતા હોય ને ચાંદીના લોટામાં પાણી પીતા હોય, કોઈ ગરીબને ઝૂંપડે જાવ તો એના ગોવાવાળા લોટામાં બે ઘૂંટડા પાણી પીહો તો એ પાણી નથી, ગંગા જળ છે, જમના જળ છે, એવો ભાવ ભરેલો હોય છે. હા, બહુ વિચારવાનું છે. એટલે દુલાભાઈ કાગની રચના ભાઈએ ગાઈ, અખડી મારી ગાવી છે. એ જ તારા આંગણિયા એ પૂછીને કોઈ જન આવે રે આવકારો મીઠો આપજે. આમાં સમજવાનું છે, માણાની પાસે માણા નથી આવતા, સમય પાસે માણા આવે છે. હો, બહુ સમજવાનું છે. તમારો સમય સારો હોય દસ જણા સાળું ચાલે. આવો આવો સાહેબ, આવો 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 આવો, આવી આવો આવી આવો આવી આવો. સમય ફરી જાય ને, આમ હાયલો આવતો ને મનસુખ વસોયા તરત જ ગઢવી, એ ગઢવી મનસુખ વસોયા બંધ કરો બાણું, બાણું બંધ કરો. જો આવ્યું, આ સમયનું કામ છે. અને મેં જોયું છે, આ ધારાસભ્ય છે ને એક વાર જરાક મૂસો હાથ ન કરે ને ત્યાંથી દુશ્મનનો શરૂઆત એની, અંદરથી તમારો વિરોધી, બહાર તમારી ભેગો બેઠો હોય પણ અંદરથી જોતો હોય મોકો આવે એટલે પાડી દેવા છે. વિચાર તો હું સરપંચ જ, મને ખબર છે, સરપંચ એટલે આખા ગામનો હૈયારો હાથી, એનો પાછો પગાર ન હોય.